નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજસ્થાનની રાજધાની જયપુરમાં એક ભયંકર માર્ગ અકસ્માત સર્જાયો છે, જેમાં આઠ લોકોના કરુણ મોત થયા છે. આ તમામ લોકો જયપુરથી પ્રયાગરાજમાં ચાલી રહેલા અત્યારે મહાકુંભના સ્નાન માટે જઈ રહ્યા હતા. મળતી માહિતી અનુસાર જયપુરના દુધુમાં દુર્ઘટના બની છે. દુર્ઘ ત્યારે મિત્રો ઘટનાની માહિતી મળતા જ મોખમપુરા ત્યારે મિત્રો પોલીસ સ્ટેશનના કર્મીઓ ત્યારે મિત્રો કર્મીઓ ત્યારે ઘટના સ્થળે પહોંચી રાહત કાર્ય શરૂ કર્યું છે. જો કે મિત્રો દુધુના ત્યારે મોખરમપુરામાં ત્યારે ગુરુવારે બપોરે ત્રણ ને પિસ્તાલીસ વાગે નેશનલ હાઈવે અડતાલીસ પર કાર અને ખાનગી બસ વચ્ચે ભયંકર ટક્કર થઈ હતી. જણાવાઈ રહ્યું છે કે ત્યારે બસનું ટાયર ફાટતા તે બેકાબૂ થઈને ડિવાઈડર કૂદીને બીજી તરફ પહોંચી ગઈ હતી અને આ દરમિયાન બસ અને કાર વચ્ચે ટક્કર થઈ હતી. જે દુર્ઘટનામાં કારમાં સવાર આઠ લોકોના મોત થયા છે, જ્યારે પાંચથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. હાલ તમામ મૃતકોના મૃતદેહ દુધુ હોસ્પિટલમાં રખાયા છે અને ઘટના સ્થળે પહોંચીને પોલીસ મૃતકોની ઓળખ શરૂ કરી છે અને તેમના પરિવારજનોને આ ઘટનાની માહિતી આપી દેવાઈ છે. તો બીજી તરફ દુર્ઘટનાને કારણે રોડ પર લાંબો ટ્રાફિક જામ થયો છે. ક્રેનની મદદથી પોલીસે બસ અને ત્યારે મિત્રો ઇજાગ્રસ્ત કારને ત્યારે રસ્તા પરથી દૂર કરી અને વાહન વ્યવહાર ફરી શરૂ કરાવ્યો હતો. અકસ્માત એટલો ગંભીર હતો કે બસ સાથે અથડાયા બાદ કારના કૂચડા ત્યારે થઈ ગયા હતા અને કચડગાન નીકળી ગયો હતો. પોલીસ અધિકારીએ સંજય પ્રસાદ મણિયાએ જણાવ્યું હતું કે જોધપુર રોડવેજ ત્યારે બસ જયપુરથી અજમેર જઈ રહી હતી. આ અચાનક બસના ટાયરમાં બ્લાસ્ટ થયો હતો અને ત્યારબાદ ડ્રાઈવરે કાબુ ગુમાવતા બસ ડિવાઈડર તોડીને અજમેર તરફથી ત્યારે જયપુર આવી રહેલી ઇકો કાર સાથે ટકરાઈ હતી અને જેમાં કારમાં સવાર આઠ લોકોના મોત થયા હતા. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.